નમસ્કાર દર્શક મિત્રો, News Nation આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના બોરસદમાં કચરાના ઢગમાંથી મળ્યા બે EVM બેલેટ યુનિટ. સમાચાર વિગતે જોઈએ તો બોરસદમાં ચૂંટણી તંત્રની ગંભીર બેદરકારી આવી સામે. કચરાના ઢગમાંથી મળ્યા બે EVM બેલેટ યુનિટ. શહેરના જૂના શાક માર્કેટ પાછળ કચરાના ઢગમાં મળ્યા EVM યુનિટ. વર્ષ 2018ની ગ્રામ પંચાયત પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયા હતા ઈવીએમ. અમિયાદ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉપયોગ થયો હતો ઈવીએમનો. ઈવીએમના બે બેલેટ યુનિટ કચરામાંથી મળ્યા. બોરસદમાં ચૂંટણી તંત્રની ગંભીર બેદરકારી, સમગ્ર બાબતે તંત્ર અજાણ. હાલ તંત્ર અને પોલીસ દ્વારા સ્થળ ઉપર પહોંચીને કાર્યવાહી હાથ ધરવામાં આવી.
આજરોજ અમને ટેલિફોનિક મેસેજ મળતા અમો સ્થળ સ્થિતિ એટલે કે ભોભાફળી બોરસદ ખાતે રૂબરૂ મુલાકાત લીધી. ત્યાં ઈવીએમની અંદર બે બેલેટ યુનિટ અમને મળી આવ્યા છે. બેલેટ યુનિટની પ્રાથમિક તપાસ કરી તો એ ગ્રામ પંચાયત અમિયાદ પેટા ચૂંટણી જે વર્ષ 2018માં થયેલી તેના મળી આવેલા છે. તે અંગેનો અમે પ્રાથમિક અહેવાલ એ કરી દીધો છે. હાલ આ બાબતે ડિટેલ તપાસ ચાલુ છે. પેરેલલ પોલીસને પણ આ બાબતે તપાસ કરવા માટે સૂચિત કરી દીધી છે અને આખરી વિગતવાર તપાસ અહેવાલ કર્યા બાદ માન્ય કલેક્ટર શ્રી આણંદ સાહેબશ્રીને રિપોર્ટ મોકલી આપવામાં આવશે અને જે તે જવાબદાર વ્યક્તિઓ છે એ અંગે એમની સામે કાયદેસરની તપાસ પણ હાથ ધરવામાં આવશે. હાલના તબક્કે તપાસ પ્રક્રિયા ચાલુ છે એટલું અમે કહી શકીએ છીએ. જે અંગે પ્રાથમિક તપાસ બાબતે આટલી જાણકારી છે, પરંતુ આખરી અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ મીડિયાને પણ જાણ કરવામાં આવશે અને સાહેબને પણ રિપોર્ટ કરવામાં આવશે.
સાહેબ, કઈ કન્ડિશનમાં મળ્યા હતા જ્યારે આટલો જૂના?
કન્ડિશન બે બેલેટ યુનિટ જ મળેલા છે અને એની ઉપર એક એડ્રેસ ટેગ છે. એડ્રેસ ટેગના આધારે ખાતરી થાય છે કે બંને પેટા ચૂંટણી ગ્રામ પંચાયત અમિયાદના છે, વોર્ડ નંબર 9 અને એક રિઝર્વ. બેલેટ યુનિટ સિવાય બીજું કોઈ એને ઇલેક્શનલક્ષી સાહિત્ય કે સામગ્રી મળી આવેલ નથી. બોરસદ નગરપાલિકાની ટીમ જે સફાઈ કર્મચારી છે એમના દ્વારા પણ રૂબરૂ અમે અને અમારા મામલતદારશ્રી બંને દ્વારા સ્થળ સ્થિતિ હાજર રહી તપાસ કરાવેલ છે, પરંતુ હાલના તબક્કે માત્ર બે બેલેટ યુનિટ જ મળી આવેલા છે. એ પણ બિનવારસી, કોઈએ છોડી દીધા હોય એ પ્રકારના મળી આવેલા છે.
સાહેબ, ગોડાઉનમાં તપાસ થશે, કેટલા મિસિંગ છે? કારણ કે જ્યારે આ રેકોર્ડ મેન્ટેન
એકચ્યુઅલી મશીનનું ગોડાઉન જે છે એ જિલ્લા કક્ષાએ હોય છે, એટલે એ અત્યારે અમારા તાબામાં હોતું નથી. એટલે હાલના તબક્કે અમે આ બાબતે કંઈ કહી શકીએ તેમ નથી.